પોલીસ પોથી દ્વારા સાયબર ક્રાઇમ અને ટ્રાફિક જાગૃતિ અર્થે સેમિનાર યોજાયો હતો. પોલીસ પોથી, ખાખી પોથી અને ભાવનગર પોલીસના સંયુક્ત ઉપક્રમે સાયબર ક્રાઇમ અને ટ્રાફિક જાગૃતિ અર્થેનું સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેમિનારમાં D Y S P R R Singhal, D Y S P R V Damor, D Y S P Manish Thakar, professional D Y S P Viral Chandan સહિતના અધિકારીઓ દ્વારા સાયબર ક્રાઇમ અને ટ્રાફિક જાગૃતિ માટેનું માર્ગદર્શન આપ્યું હતું.
દ્વારા કોઈ પણ કાર્યક્રમો કરવામાં આવતા હોય તો તમામ ભાવનગર જિલ્લા પોલીસ અમને પ્રોત્સાહિત કરવા, તાકાત આપવા આવી જાય છે અને
અને વ્યવસ્થાની સાથે સાથે બીજા બી ઘણા કામ હોય છે અને એની અંદર ઉત્સાહભેર કામ કરતી હોય છે. મનીષ ઠાકર સાહેબે જે વાત કરી કોરોનાની, કોરોનાનો જે સમય હતો કેટલો વિકટ હતો અને એ વિકટ પરિસ્થિતિમાં મનીષ સાહેબે જે વાત કરી કે ખાખી પોથીના જવાનો જવાનો કહીએ છીએ એટલે અમે પોતાના જ ગણીએ છીએ. ખાખી પોથી એટલે પોલીસની પોથી, પોલીસના જવાનો. સાહેબે જેમ વાત કરી એમ જાનના જોખમે જે કામ કર્યું છે એને અમે અહીંથી બિરદાવીએ છીએ. એના માટે એક તાલીઓથી ગડગડાટથી ગડગડાટ.
કે રથયાત્રા બંદોબસ્તમાં પોલીસ સાથે ખભે ખભા મિલાવીને કામગીરી કરવાની છે. તો આ કામગીરી આપણે કેવી રીતના, કયા કયા સ્થળે, કયા કયા પ્રકારની કામગીરી કરી શકીએ, કામગીરી કેવી રીતના કરવી અને કેવી રીતના ના કરવી એની થોડી આપણે ચર્ચા કરી લઈએ. તો રથયાત્રા બંદોબસ્તની વાત કરીએ તો મને જાણવા મળ્યું છે કે અરાઉન્ડ એટ ફિફ્ટી ખાકી પોથીના આપણા બ્રિગેડના જવાનો જોડે કામ કરવાના છે. તો ખાસ આ પ્રસંગે એટલું કહેવાનું કે જે જે યુવાન જવાનો પોલીસ જોડે રહેવાના છે એમણે રથયાત્રામાં ભાગ લેનારા જે around fifty to seventy thousand શ્રદ્ધાળુઓ છે, એમાં કોઈ અસામાજિક તત્વ ના પ્રવેશે અને અગર આવું કોઈ આપણા ધ્યાનમાં આવે તો તરત અને તરત જે તે સંબંધિત પોઈન્ટ ઉપર જે પોલીસ જવાનો ફરજ બજાવે છે એમનું ધ્યાન દોરવાનું.